નમસ્કાર. નીતિન પટેલ આવ્યા મેદાનમાં, કોંગ્રેસ પર કર્યા આકરા પ્રહાર. કોંગ્રેસની ન્યાયયાત્રા મુદ્દે ભાજપના નેતા નીતિન પટેલ કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા છે અને તેમણે કહ્યું કે આખા રાજ્યની શાંતિ ડહોળવા માટે કોંગ્રેસ ન્યાયયાત્રા કાઢી રહી છે અને મારી દ્રષ્ટિએ અત્યારે રેલી યોજવી અપ્રાસંગિક છે. વધુમાં કહ્યું કે તે મુદ્દાને લઈને રેલી યોજવામાં આવી રહી છે, જેના પર સરકાર અને હાઈકોર્ટે પગલાં લીધા છે. નીતિન પટેલે જણાવ્યું કે જૂના બનાવોને આગળ કરીને કોંગ્રેસે આ રેલી યોજી રહી છે તે યોગ્ય નથી. અનેક કારણો એવા છે કે જેને લઈ કોંગ્રેસ પ્રજાની વચ્ચે જઈ શકે તેમ છે. અસરગ્રસ્તોની સહાનુભૂતિ મેળવવા માટે કોંગ્રેસ રેલી યોજી રહી છે. નીતિન પટેલે કહ્યું કે રાજ્યમાં હાલમાં કાયદો અને વ્યવસ્થાની કામગીરી સારી થઈ રહી છે. વર્તમાનમાં ખેડૂતો ખેતીની મોસમમાં ખૂબ જ સક્રિય છે, તેમજ વેપારીઓને પણ સારા ધંધા ચાલી રહ્યા છે. સમગ્ર રાજ્યમાં શાંતિ ડોળવા માટે કોંગ્રેસ દ્વારા ન્યાયયાત્રા નામે યાત્રા કાઢવામાં આવી રહી છે. ધન્યવાદ.